લઈ જાઓ ભાઈ, લઈ જાઓ, માત્ર 1200 રૂપિયામાં બે ચણિયા ચોલી લઈ જાઓ. અલે સાચે કહું ભાઈ, આ બધી જ ચણિયા ચોલી માત્ર 1200 રૂપિયામાં બે આપી દેવાની છે. ભાઈ, નવરાત્રી તો હજુ નથી આવી, પણ આણંદ વાળા ડાભી બ્રદર્સ 4 વર્ષ પછી ફરી એકવાર વડોદરામાં સેલ લઈને આવી ગયા છે અને ચણિયા ચોલીનું એમનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમને એકદમ સસ્તામાં નવરાત્રી કરાવવાના છે. ભાઈ, આ ચણિયા ચોલી તો જુઓ, કેટલી જોરદાર જોરદાર ચણિયા ચોલી છે. આટલું સસ્તું તો કોઈ જ નહીં આપે તમને વડોદરામાં. અને આ સેલ પણ 15 દિવસ માટે જ છે, એટલે નવરાત્રીની નવે 9 દિવસની ચણિયા ચોલી અત્યારે ખરીદી કરી જ લેજો, નહીં તો પછી નવરાત્રી મોંઘી પડશે હો. અહીંયા તમને 8 અને 10 મીટર ઘેરવાળી થ્રી પીસ ચણિયા ચોલી માત્ર 1500 રૂપિયામાં મળી જશે. એના સિવાય તમને હેવી ચણિયા ચોલીમાં હેન્ડવર્ક મિરર વાળી ચણિયા ચોલી માત્ર 2500 રૂપિયામાં મળી જશે. અને તમે જે મોલમાં અને મોટી મોટી દુકાનોમાં ચણિયા ચોલી જુઓ છો ને, 8000 ને 10,000 વાળી, એ માત્ર 3500માં મળી જશે. અને તમારે જો 1200માં બે ચણિયા ચોલી ના લેવી હોય તો 599માં એક પણ મળી જશે. અને પાછું એવું નહીં ભાઈ, ગમે તે ચણિયા ચોલી, તમે ફેબ્રિક જોઈ લો, ડિઝાઇન જોઈ લો, અત્યારની ટ્રેન્ડિંગ ફેશન બધી જ મળી જશે. અને ભાઈ, દુપટ્ટાનો તો ખજાનો છે. 1200 વાળા દુપટ્ટા માત્ર 500 રૂપિયામાં આપી દેવાના છે, જેમાં વિન્ટેજ દુપટ્ટા, પાકિસ્તાની દુપટ્ટા અને કોટન દુપટ્ટા પણ મળી જશે. અને તમારે ખાલી સિંગલ ચણિયા લેવા હોય 8 મીટર ઘેર વાળા તો માત્ર 800 રૂપિયામાં મળી જશે. પણ આટલું સસ્તું અને સારું એક જ જગ્યાએ મળશે, ડાભી બ્રદર્સમાં. ભાઈ, એમની દુકાનમાં જેટલા પોસ્ટરો લાગ્યા છે ને, એમાંથી પણ તમને કોઈ ચણિયા ચોલી જોઈતી હોય ને તો પણ મળી જશે. એડ્રેસની વાત કરું તો સંપતરાવ કોલોની, રિયાસિયા શોરૂમની બિલકુલ સામે, અલકાપુરી, વડોદરા. તો પછી પહોંચી જ જજો.